જેતપુર શહેરમાં દેસાઈવાડી સરદાર પાર્કમાં સરદાર ગ્રુપ દ્વારા પ્રાચીન ગરબીની આયોજન કરવામાં આવે છે. આ ગરબીમાં ક્યારેક ભુવા રાસ તો ક્યારેક મેલડીમાના રાસ એમ અલગ અલગ પ્રકારના પ્રાચીન રાસ રમવામાં આવે છે. આ ગરબીમાં 150થી વધારે બાળાઓ ભાગ લે છે.
હું શૈલેષભાઈ રામાણી, યમુના ગ્રુપ ગરબી મંડળ. અમારે યમુના ગ્રુપ ગરબીનો દેસાઈવાડી શાક માર્કેટ સરદાર પાર્ક. ગિરીશભાઈ સાકરિયા અમારા ગરબી મંડળના અમે પ્રમુખ છે અને તેમના અમે ટીમના બધા સાથીદારો છીએ. ખૂબ ખૂબ સરસ કાર્ય કરે છે અને અમને એટલો એમ થાય છે કે એમનો સાથ આજીવન અમે દેવાના છે. અને બીજું, અમે પ્રાચીન ગરબી જે કરીએ છીએ, પ્રાચીન ગરબી આપણી ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે તેના માટે અમે નાના નાના ભૂલકાઓને 160થી 70 નાના નાના ભૂલકાઓને ગરબી મળે, બાળાઓને અહીં અમારે રાસ મંડળ રમાડીએ છીએ, અલગ અલગ ઇનામો દઈએ છીએ, નાસ્તા અને તેમના વાલીઓની ખાસ અમારે સુવિધા રાખવામાં કે કોઈને અગવડતા ન ઊભી થાય એવું અમે કાર્ય કરીએ છીએ અને કરતા જ રહેવાના છે. અમારું યમુના ગ્રુપ ગરબી મંડળ બહુ મોટું છે અને બધા જ કાર્યરત છે અને બધા જ યુવા છે. એટલે યુવા જે અમારા કાર્યકર છે તે બહુ સરસ રીતે અમને અહીંયા સહકાર આપે છે. જે અમારે યમુના ગરબી મંડળ યુવા યુવા અમે કરીને અમારે યુવા એટલે યુવાનો છે, અમારે બધા યુવાને બહુ સાથ ને સહકાર આપે છે, જેથી કરીને અમે આગળ વધીએ છીએ અને નાની નાની બાળકોને બહુ જ મજા આવે છે અહીં. અને આ પ્રોત્સાહન મળે, પ્રાચીન ગરબી અમે જાળવણી અને આપણી સંસ્કૃતિ જાળવતી રહે તે માટે અમે આવા કાર્ય કરતા જ રહેવું. જય માતાજી.